નમસ્કાર દર્શક મિત્રો, હું છું Mayur Vyas અને આજના વિડીયોની અંદર તમારા બધાનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, 2025 કે 2025 પછી તમે બીએ સેમિસ્ટર 4ની અંદર છો તો નવી શિક્ષણ નીતિ પ્રમાણે આ વિડીયો તમારા માટે એકદમ પરફેક્ટ છે. તો ફ્રેન્ડ્સ, મુખ્ય વિષય અંગ્રેજી, જેને આપણે કહીએ છીએ મેજર ઇંગ્લિશ, એના સિલેબસની ચર્ચા આજના વિડીયોની અંદર કરીશું. તો ફ્રેન્ડ્સ, તમારે મુખ્ય વિષય અંગ્રેજીના ટોટલ ત્રણ પેપર આવશે: Major 401, Major 401A અને મેજર 401B. તો 401 એનો કોડ આવશે. પહેલા પેપરનો 401, બીજા પેપરનો 401A અને 401B. એની અંદર પહેલું પેપર છે MJ 401, Indian Writing in English Drama. એના પહેલા યુનિટની અંદર છે Indian English Drama Before Independence. બીજો સબ યુનિટ છે Indian English Drama After Independence. Unit number 2, Nagamandal by Girish Karnad અને યુનિટ નંબર 3ની અંદર છે Where There Is a Will by Mukesh Dattani. Unit number 4ની અંદર એક્વેન્ટન્સીસ એટલે કે શોર્ટ નોટ્સ આપવામાં આવેલી છે, જેની અંદર બાદલ સરકાર, વિજય તેંડુલકર, મોહન રાકેશ, ગુરુચરણ દાસ એસેટ્રા, જે તમને સ્ક્રીન પર દેખાઈ રહી છે. એના પછી મુખ્યનું બીજું પેપર મેજર 401A. પેપરનું નામ છે British Drama 17th and 18th Century. અંગ્રેજી નાટકો, મતલબ 17મી અને 18મી સદીના ઇંગ્લિશ ડ્રામા છે, એના વિશેનું પેપર છે, જેના યુનિટ નંબર 1ની અંદર Chief Characteristics of Drama during the 17th and 18th century, 17મી અને 18મી સદીના નાટકોની મુખ્ય લાક્ષણિકતાઓ. બીજો સબ યુનિટ છે રેસ્ટોરેશન કોમેડી અને ત્રીજો છે હિરોઇક ટ્રેજેડી. યુનિટ નંબર 2ની અંદર All for Love by Dryden અને યુનિટ નંબર 3ની અંદર The Way of the World by Congreve. Unit number 4ની અંદર એક્વેન્ટન્સીસ શોર્ટ નોટ્સ, જે તમને સ્ક્રીન પર દેખાઈ રહી છે: Pilgrim's Progress, Love for Love, Love in Wood, The Man of Mode વગેરે. એના પછી આપણું લાસ્ટ પેપર આવશે મેજર 401B, જેનું નામ છે લિટરરી ક્રિટિસિઝમ. યુનિટ નંબર 1ની અંદર બાયોગ્રાફી એન્ડ લિટરેચર અને બીજો સબ યુનિટ છે Society and Literature. Unit number 2ની અંદર આર્ટ એન્ડ મોરાલિટી અને બીજો સબ યુનિટ છે એસ્થેટિસિઝમ. યુનિટ નંબર 3ની અંદર ફેમિનિઝમ અને બીજો સબ યુનિટ છે મોડર્નિઝમ. તો આવી રીતે ત્રણ યુનિટ. યુનિટ નંબર 4ની અંદર એક્વેન્ટન્સીસ શોર્ટ નોટ્સ આપવામાં આવેલી છે: Philip Sidney, Horace, John Dryden, Ben Jonson, Alexander Pope, Doctor Johnson, Walter Pater, Coleridge etcetera. તો ફ્રેન્ડ્સ, આવી રીતના તમારા મુખ્યના ત્રણ પેપર છે.
ગુણભારની વાત કરીએ તો ત્રણે ત્રણ પેપર 50 માર્ક્સના આવશે. યુનિવર્સિટીની એક્ઝામમાં 50 માર્ક્સના આવશે, જેની અંદર કુલ ચાર પ્રશ્નો આપવામાં આવેલા છે, એકના અથવામાં એક, જેનો ગુણભાર રહેશે 12, 13, 12, 13, આમ કરીને તમારું 50 માર્ક્સનું પેપર થશે. તો બસ આજના વિડીયોની અંદર આટલું. મળશું એક નવા કોન્સેપ્ટ સાથે. જય હિન્દ, જય ભારત.